હું તારા બાપની પેઢી છે આ બધું તું ગમે એવું ટિપ્પણી કરીએ?
પણ એમ નહીં, તમે બોલો છો કોણ? રોહિત દાદા એટલે કોણ, ક્યાંથી એમ?
હું હું તને ખાલી ગોપાલ તરીકે ઓળખું એમ, તારે મને રોહિત દાદા તરીકે ઓળખવાનું, બીજી હું ત્યાં માહિતી આપવાની આવે?
ના, પણ માહિતી જોઈ ને હું કોની હારે વાત કરું છું, રાષ્ટ્રપતિ હારે કરું છું કે મુખ્યમંત્રી હારે કરું છું કે તલાટી મંત્રી હારે?
હું બધું છું, રાષ્ટ્રપતિ છું, મુખ્ય.
તો નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમને ખબર હશે કે આપણી યુટ્યુબ ચેનલમાં નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે. અત્યારે એક કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ઝડપીથી વાયરલ થઈ રહ્યું હતું, જેમાં ગોપાલભાઈ ઇટાલિયાને એક કથાકાર છે તે ફોન કરીને ધમકાવી રહ્યો છે અને તેમને એવું પણ કહી રહ્યો છે કે તારા બાપની પેઢી છે કે તું જેમ તેમ આવે તેમ બોલી રહ્યો છે. સાંભળો તમે કોલ રેકોર્ડિંગ. કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી કોમેન્ટ બોક્સમાં તમારું શું કહેવું છે તે જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હમ
કોણ બોલો?
કોનું કામ છે?
ગોપાલ નું.
હા બોલો,
ભાઈ હું તે ઓલું આ બ્રહ્મ સમાજ નું કે કથાકારો વિશેની હું ટિપ્પણી કરી?
કોણ બોલો તમે?
રોહિત દાદા બોલું.
રોહિત દાદા?
હમ
કોણ? ઓળખાણ ન પડી.
ઓળખાણ તો ક્યાંથી પડે? તું આવું બોલ પછી અમારે વારો આવે ને બોલવાનો.
હા તો પણ બોલો ને, વારો આવી ગયો લ્યો.
હા, તો કેમ તારે આ હું તારા બાપની પેઢી છે આ બધું તું ગમે એવું ટિપ્પણી કરીએ?
પણ એમ નહીં, તમે બોલો છો કોણ? રોહિત દાદા એટલે કોણ, ક્યાંથી એમ?
હું હું તને ખાલી ગોપાલ તરીકે ઓળખું એમ, તારે મને રોહિત દાદા તરીકે ઓળખવાનું, બીજી હું ત્યાં માહિતી આપવાની આવે?
ના, પણ માહિતી જોઈ ને હું કોની હારે વાત કરું છું, રાષ્ટ્રપતિ હારે કરું છું કે મુખ્યમંત્રી હારે કરું છું કે તલાટી મંત્રી હારે?
હું બધું છું, રાષ્ટ્રપતિ છું, મુખ્યમંત્રી છું,
હમ હમ
પણ તારે આ બોલવાનું શું આવે? તારા બાપની પેઢી છે તો ગમે એવું ટિપ્પણી કરીએ?
એટલે તમે હું કથા કામનું કામ કરો છો?
હું કાંઈ નથી કરતો, મેં કથા કોઈ સાંભળી નથી.
તો
તો તું આ બોલ્યો ને એ મેં ખાલી સાંભળ્યું.
કથાને સાંભળતો મને શું કામ સાંભળ્યો?
અત્યારે વોટ્સઅપમાં તારો વિડીયો આવ્યો એટલે
એટલે પણ તો સંભળાય નહીં ને, પણ વોટ્સએપમાં બધું આવતું હોય, આપણે થોડું બધું સાંભળવાનું હોય.
અરે તારી જેવા ગમે એ બોલી જાય તમારે સાંભળી લેવાનું એમ?
પણ સાંભળાય જ નહીં એમ તો હું કઉ છું, સાંભળી લેવાનું ને, સંભળાય જ નહીં એમ તો કઉ છું.
ના, સાંભળવું તો પડે તો હું બોલ્યો. અમને એ માહિતી મળી કે ભાઈ કથાકાર વિશે બોલ્યો છે એટલે સાંભળ્યું, નકર હું તો તારો વિડીયો કોઈ ખોલું નહીં.
હે, તો આ વખતે હું કામ ખોલ્યો પણ એમ?
અમને માહિતી મળી કે તું કથાકાર વિશે બોલ્યો છે એટલે ખોલવું પડ્યું.
તમે કથા કરો છો
હા,
એમ? કેટલા વર્ષથી કથા કરો છો?
ઈ બીજી કઈ લપ જવા દે, તું બોલવામાં સભ્યતા રાખ. તું કથાકારો જેટલા છે ને તારી જેવા તો ખાગા કઈક તણાઈ જાય.
હમ
કથાકારો ખાલી મૂત્ર ને તા.
કેવા કેવા
હા, ખાગા ખાગા
એટલે હું?
એટલે તમે પટેલ પાટીદાર તમે કહો ને એનો ખરેખર અર્થ ખાગા આવે, સમજો?
હમ અચ્છા, તો તમે કેવા છો?
અમે તો મને ફોન કોને કર્યો?
મેં ક્યાં કર્યો?
કોણે કર્યો તને? મેં આગળ નામ તો આપ્યું મારું.
નામ નહીં આમ, એટલે આમ તમે તમે ખાગા છો કે તમે નથી ખાગા એમ?
અમે તો નો જ હોય ને.
તો તમે કેવા છો?
તું કઈ બાબતે તે ટિપ્પણી કરી?
મેં મેં કથા બાબતે.
હા હા, તો તને ફોન કોણ કરે?
ફોન કોણ કરે એટલે તો પૂછું કોણે ફોન કર્યો એમ.
કોણ કરે તને એટલી ખબર હોવી જોઈએ ને? તું આ અલખ મલખ ની વાતો કરતો હોય ફેસબુકમાં નામ તેમાં તને એટલી ખબર પડવી જોઈએ કે જે બાબતે ટિપ્પણી કરી તને ફોન કોણ કરે?
ના, મને તો હું તો ગાંડો છું એટલે મને બહુ ખબર ન હોય કોણ છું બોલો કેમ
તું ગાંડો ને ગાંડી ટોળનો છો.
એવું છે.
હા, એટલે હવે તું બોલવામાં સભ્યતા રાખજે, સમજો?
તો હવે શું કરશું? હા, નહીતર શું કરશું આપડે?
નકર મળી લેવું રૂબરૂ. હું કરશું એટલે
તો રૂબરૂ માટે સરનામું લખો જરાક.
એ સરનામું નો તને તારો નંબર નો ગોતી લીધો એમ તને તો હાંજે ગોતી લઈ,
તો સાંજે ક્યાં મળશું?
ગમે ત્યાં ગોતી લેવું તમે. અમારે તારે તારે સરનામાની જરૂર નહીં પડે, સમજો?
એવું છે.
હા,
હમ,
એટલે તારું સરનામું નહીં ગોતવું પડે, એમ ગોતી લેવું અમારે અમારી રીતે.
એવું કરવું છે એમ ને?
હા,
કાંઈ વાંધો નહીં, બીજું હું ને એમાં તમારે ગોતવાનો ગોતી લેજો.
બરોબર. એટલે હવે બોલવામાં સભ્યતા રાખજે.
સભ્યતાથી જ બોલ્યા છીએ અને સભ્યતાથી બોલવાનું ચાલુ જ રહેશે, એમાં કઈ બહુ લાંબુ ફરક પડે એવું છે નહીં.
હા, તો અમારે ચાલુ જ રહે તું તારે.
કાંઈ વાંધો નહીં, welcome.
હા હા.
હો. હો.